ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે જેણે જીવન મહાન બનાવ્યું એ તો એક સારા શબ્દથી પણ આખા જીવનનું પરિવર્તન કરી શકે છે. એટલે ચોપાઈમાં બતાવ્યું છે, સઠ સુધરાહી સત સંગત પાઈ, રસ પરસ કુધાતુ સુહાઈ. કે સઠ વ્યક્તિ હોય જેને કંઈ જ નહીં આવડતું હોય, પણ જ્યારે એને પણ સત્સંગ મળે તો એ જીવનને મહાન બનાવી શકાય છે. જેમ કે સત્સંગ આપણા જીવનમાં શું કામ કરે છે કે દૂરબીન જેવું કામ કરે છે. દૂરબીન એવું હોય છે કે જો દૂરનું વસ્તુ હોય એને નિકટ બતાવે. એવી જ રીતે સત્સંગ જેને મળે છે એ આપણે ભગવાનને દૂર સમજીએ છીએ, એ આપણને નજીક સમજાવે છે અને આપણે એને મેળવીએ છીએ. એનાથી આપણા જીવનમાં બદલાવ આવે છે. અને જે ઈશ્વરને પ્રેમ કરે છે તો એ બધા શાસ્ત્રોને સમજે છે, ધર્મ ગ્રંથોનો વિવેક કરે છે, મહાપુરુષો આવીને જે વાત સમજાવવા માંગે છે એ પણ પોતાના જીવનમાં સમજી શકાય છે. જેમ કે હું તમને એક સમયની વાત બતાવું, સાઉથ ઇન્ડિયનમાં એક બહુ મોટા સંત થઈ ગયા, પણ એનો બદલાવ જીવનમાં જુઓ કેટલો ભક્તિ અને પ્રેમ હતો. એના માટે એકવાર રાજા કૌશિક હતો. રાજા કૌશિક હાથી પર બેસીને શિકાર કરવા માટે જંગલમાં ગયો અને જંગલમાં શિકાર કરતા કરતા એક મધુર અવાજ ભગવાનના ગીતનો આવતો હતો અને સ્તોત્ર જે સાઉથ ઇન્ડિયનમાં ગવાય છે એ સ્તોત્ર ગાતા ગાતા સાંભળતા સાંભળતા એને એ અવાજ એટલો પ્રિય લાગે છે, એટલો મીઠો લાગે છે, તો એ શિકાર છોડીને એ અવાજ બાજુ આકર્ષિત થાય છે. અને ત્યાં એમણે જોયું જઈને તો એક બહુ સુંદર છોકરી ઝાડુ લગાવી રહી હતી. પાણી છાંટીને ઝાડુ લગાવીને રંગોલી લગાવી કરતા કરતા એ ભજન કીર્તન ગાઈ રહી હતી અને એના અવાજથી કૌશિક રાજા ત્યાં પહોંચી ગયો. અને એ છોકરી ખૂબ જ બચપનથી જ ભગવાનની ભક્તિ સેવામાં આખો દિવસ ધ્યાન ભજન કરી અને એના પિતાજીને પણ એણે કહી દીધું કે પિતાજી, મારો તો આ શ્રી રંગનાથમ કે અલાવા બીજો કોઈ ભગવાન નહીં, મારે તો આ જ ભગવાન છે, મારે કોઈ બીજો પતિ નહીં, મારો તો પતિ જ આ પરમેશ્વર છે. એમ માનીને ખૂબ ભક્તિ ભજન કરતી. અને એને પિતાજીને બી ખબર હતી કે મારી પુત્રી ભગવાનના ભજનને બહુ પસંદ કરે છે. પણ રાજા કૌશિક જ્યારે મધુર અવાજ સાંભળીને આવ્યો એટલે એ છોકરીને જોઈને આકર્ષિત થયો અને એના પિતાજીને કહ્યું કે અમને આ છોકરી ગમે છે એટલે અમારી સાથે આના લગ્ન કરાવો.
ત્યારે એના પિતાજી કહે છે કે મારી પુત્રીની ઈચ્છા તો શ્રી રંગનાથમાં જ મન છે અને એ જ મીરાની જેમ મારે તો ગિરધર ગોપાલ દૂસરા ના કોઈ, મીરા જેમ કહેતી એમ જ આ પણ કહેતી. એટલે એના પિતાજી કહે છે કે હું એમ તમને નહીં હા કહી શકું, હું તો મારી છોકરીને પૂછીને આવીશ અને એ હા પાડશે તો જ, નહીં તો હું નહીં કહી શકું. ત્યારે રાજાએ એના પિતાજીને કહ્યું કે જુઓ, અગર તમે મારી વાત નહીં માનશો, અને વાત બી સાચી છે, જેને સર પર તાજ હોય, જેની સત્તા હોય અને જેની તાકાત હોય એને આપણે શું કરી શકીએ? આપણે કંઈ ન કરાય, એની પાસે જે ધારે એ વિનાશ કરી નાખે. અને એટલે રાજાની વાત સમજી ગયા તો કહે છે કે મારી છોકરીને પૂછ્યા વગર તો હું હા ન જ પાડું. એટલે પિતાજી એની છોકરીને પાસે ગયા અને પૂછ્યું કે બેટા, કૌશિક રાજા આવી રીતે તારી માંગ કરે છે. કે પિતાજી તમે પણ નથી સમજતા, મને તો ભગવાન સિવાય બીજું કંઈ જ નથી ગમતું. તો કે પિતાજી કહે છે કે નહીં તો એ રાજા માનશે નહીં, એની પાસે તાકાત છે, સત્તા છે, એ કંઈ પણ કરી શકે, તો જાનથી હાથ ધોવા એના કરતા બીજો કોઈ ઉપાય ગોત ને. એટલે છોકરી કે સારું પિતાજી, તો એમ કરો કે મને રાજા કૌશિક સે મળાવો. અને રાજમહેલ લઈ ગયા. રાજમહેલ ગયા એટલે રાજા ભરી સભામાં બેઠો હતો અને ત્યાં જ આ છોકરી બી મળવા ગઈ અને રાજાને કહ્યું કે અગર તમે મને પત્ની રૂપ સ્વીકારતા હોય પણ હું તમારી સાથે ત્યારે જ લગ્ન કરીશ કે જ્યારે તમે મારી ત્રણ શરત માનો. રાજા કે એમાં શું મોટી વાત છે, એમાં કહેશે, એટલે મનમાં વિચારે છે કે આ માંગશે માંગશે શું માંગશે, એની શરત બી શું હોય, નાના માણસની નાની જ હોય. એમ વિચારીને એને રાજા બીજા બધાને નાના સમજે, પોતે રાજા એટલે, બાકી હકીકતમાં એવું હોતું નથી, નાના બી બહુ જ મહાન હોતા છે. પણ રાજાની સમ દ્રષ્ટિ નહોતી એટલે આ વિચાર આવે છે કે એના શું માંગશે માંગશે ને, એટલે કે સારું બતાવો તારી શરત શું છે. એટલે કે જો મારી ત્રણ શરત છે અને એ તમે જે દી તોડશો તો હું ના તમારી પત્ની ના તમે મારા પતિ. તો તલા બતાવો તો સહી. તારી છોકરી કહે છે કે મારી પહેલી શરત છે કે જ્યારે હું ધ્યાનમાં બેસું તો તમારે મને ડિસ્ટર્બ નહીં કરવાનું અને ના બોલાવવાનું. કે સારું, એમાં શું મોટી વાત છે. એને તો ધ્યાન શું, એ રાજાને ઇન્ટરેસ્ટ બી નહોતો એટલે એને હા પાડી દીધી. અને બીજી શરત છે કે જ્યારે હું સત્સંગ કીર્તન કરું યા રાખું યા ક્યાંય જાઉં તો તમારે રોકટોક નહીં કરવાની, મને સત્સંગ ભજનમાં જવા દેવાની. તો રાજા કહે છે એમાં શું મોટી વાત, હું તો જવાનો ને મારી પાસે ટાઈમ બી નથી અને જવો જ જાય. સારું કે હું એ બી શરત માનીશ. અને પછી કે છે ત્રીજી શરત કે જ્યારે હું ગુરુ સેવામાં જાઉં કે ગુરુ દર્શનમાં જાઉં તો ત્યારે બી તમે મને ગુરુ દર્શન કરવામાં સેવામાં ના નહીં પાડશો, ના રોકશો, ના ટોકશો. એ જરૂર, આ તો બહુ સરળ વાત થઈ ગઈ. રાજા મનમાં એવું વિચારે છે અને ત્રણેય શરત રાનીને હા પાડે છે અને એને રાની બનાવે છે છોકરીને. પણ છોકરીએ એક વાત કરી હતી પહેલા જ કે ત્રણેય શરત તૂટશે તો હું રાજ છોડી, તમારું પદ છોડીને પણ હું જતી રહીશ. એટલે રાજાને ખબર પડી, પણ છોકરી એટલી સુંદર હતી અને એટલે રાજા મોહિત થઈને એને લગ્ન કરે છે, રાની બનાવીને રાજમહેલમાં લાવે છે.
અને આટલો સરસ રાજમહેલમાં આવ્યા પછી જો દેના આભૂષણ, અલંકારો, વસ્ત્રથી એ છોકરી તો એટલી ભક્તિનો બી તેજ એટલું હોય છે ને કે જેના કારણે એ સુંદર ઓર થઈ ગઈ. અને એમાં જોયું કે આખો દિવસ તો એના હાથોથી માળા બનાવે, ચંદન ઘસે, ઘંટો ઘંટો ભગવાનની સેવામાં લગાવે અને પછી એ ધ્યાનમાં બેસે અને આમ કરતા કરતા અડધો દિવસ થઈ જાય. અને રાજા મળવા માંગે પણ મળી જ ન શકે અને સાથ મળે જ નહીં. હવે આમ કરતા ઘણા દિવસ થઈ ગયા એટલે રાજાએ બી મન નહીં લગાવ્યું. પણ એ જ્યારે એકવાર ધ્યાનમાં બેઠી હતી અને એ શિકાર માટે થઈને બાણ લેવા અંદર આવ્યો અને ધ્યાનમાં બેઠા એને જોઈને આકર્ષિત થયો અને રાણી પાસે આવીને એને હલાવે છે અને બાણનું પૂછવા જાય છે બાનું કાઢીને. ત્યાં રાણીને આંખ ખોલી અને તરત એક આંગળી દેખાડી. તમે સમજી ગયા ને? રાણી કે છે કે તમે આપેલું વચન મને આજે ધ્યાનમાં ડિસ્ટર્બ કરી એટલે તમારી એક શરત તમે આજે ચૂકી ગયા. ત્યારે રાજા કાન પકડે છે, સાઉથમાં કાન પકડીને માફી માંગે, તરત જ માફી માંગે છે કે મારી ગલતી થઈ ગઈ, હવે હું માફ કરી દે. તો રાણી કે નહીં, એક ગલતી શરત તૂટી એટલે એક એક ત્રણ શરતમાંથી એક શરત તોડી નાખી તમે. રાજા ગભરાઈ જાય છે, ત્યાંથી ભાગી જાય છે અને રાણી પાછી ધ્યાનમાં બેસી જાય છે. આમ સેવા કાર્ય કરતા કરતા એક દિવસ રાજા બહાર ગયો હતો અને એ એને રાજમહેલની કંઈ જ ખબર નહોતી અને બહારથી આવી અને બહાર ઝરૂખામાં ઊભો હતો. એટલામાં દૂર દૂરના ગામે ગામથી લોકો આવે છે. કોઈના માથા પર શેરડી મૂકી હતી, કોઈના માથા પર ઘઉંનો બોરો હતો ને કોઈના માથા પર બધા બધું લઈ લઈને રાજમહેલમાં પ્રવેશ કરી રહ્યા હતા. જ્યારે રાજમહેલમાં આવતા હતા તો રાણીએ કીર્તન રાખેલું હતું અને હરિભક્તો, બધા જ ભક્તો, સત્સંગી ભક્તો, ભાઈઓ બહેનો બધા ગામ ગામથી આવીને રાજમહેલમાં સત્સંગ સાંભળવા આવી રહ્યા હતા, કીર્તન સાંભળવા આવી રહ્યા હતા અને રાજાને ખબર જ નહોતી. અને ત્યાં રાજાએ હુકમ કર્યો જોરથી કે આ બધા કોણ આવી રહ્યા છે રાજમહેલમાં, ભિખારી જેવા, રોકો એને, કોને પૂછીને આવે છે, કોનો જરૂર છે, આમ કરીને બહુ બધું રાજા ખીજાઈ જાય છે. એટલે રાજાએ રોકી દીધા બધાને અને રાજાને ખબર જ નહીં. એટલે રાણીએ કીધું કે તમારી આ બીજી શરત તૂટી. રાણીને જોઈ અને બીજી આંગળી ઉઠી એટલે રાજા રે કે મને તો ખબર જ નહીં, હવે શું કરવું. એટલે પાછી એણે માફી માંગી કે ભાઈ મારી ગલતી થઈ ગઈ, મને નથી ખબર કે સત્સંગ ભજન છે. રાની કે તમને ના ખબર એવું બને, દેશ પરદેશનું બધી સરહદોનું પતા ખબર રાખો છો અને આની ખબર હોય. એટલે રાજાને ખબર તો હતી જ, પણ લોકો નહોતા ગમતા, એ જોઈને એ બધાને ભિખારી સમજતો હતો. પણ રાનીએ જ્યાં જોયું ત્યાં સત્સંગ ભજનમાં થોડું કોઈ કપડાં જોવાય છે, બધાના મન જોવાય છે. આપણે બધી ફેસિલિટી નહીં જોવાની હોય, ભગવાનમાં ભક્તિમાં ભાવ જોવામાં આવે છે. અને આજ બી બધો ધર્મ ટક્યો હોય તો ભક્તિ ભાવથી ટકેલો છે અને આ વસ્તુ ભૂલી જાય છે લોકો. એટલે આપણે ખરેખર જોવા જઈએ તો આ સત્સંગ ભજન બી નસીબમાં હોય ને જ મળે, નહીં તો ના મળે. એટલે તો સંતો કે છે કે એક બાર ક્યાં એક શેઠે સત્સંગ રાખ્યો અને એમણે ભાગવત કથા કરાવી. કથા કરાવી એટલે બધા જ ભાગવત લઈ અને કલશ યાત્રા કાઢી અને બધા ગ્રંથ લઈને યાત્રા કરી રહ્યા હતા ધૂન ગાતા ગાતા. અને એમાં જ્યારે રસ્તામાં બોમ્બ, રસ્સી બોમ્બ ફોડ્યો, એવી કાનમાં ઢાક બેસી ગઈ શેઠની કે એને કાનમાં સંભળાતું જ બંધ થઈ ગયું. અને સાત દિવસની કથા થઈ પણ એક બી શબ્દ શેઠને ના કાનમાં પડ્યો, કેમ કે ઓલા કાનમાં બોમ્બ ફોડવાથી ઢાક પડી ગઈ હતી. અને આમ સાત દિવસ પછી પાછી ગ્રંથની યાત્રા નીકળી અને પાછી ભાગવત કથા લઈને ધૂન ગાતા ગાતા પાછો બોમ્બ ફોડ્યો તો એની ઢાક ખુલી ગઈ. એને કરોડો રૂપિયા કથામાં ખર્ચ કર્યા અને કેટલો ખર્ચ કરીને કથા રાખી, પણ કાનમાં જ્યારે શરૂ થઈ તો કાન બંધ થઈ ગયા અને કથા પૂરી થઈ તો કાન ખુલ્લા. એને એક બી શબ્દ કથા ખર્ચ કરવાથી પણ ના મળ્યો. એટલે સત્સંગમાં કહેવાય છે કે ભાગ્યમાં હોય એને જ મળે. જ્યારે વિચારજો, બના ભાગ્યથી આપણને સત્સંગ નથી મળતો, ભગવાનની કૃપા જોઈએ, કૃપા વગર ના મળે. એટલે તુલસીદાસજી કહે છે, બિન સત્સંગ વિવેક ના હોય, રામ કૃપા બિન સુલભ ન સોઈ. રામ કૃપા બિન સુલભ ન સોઈ. તુલસીદાસજી બતાવે છે કે ભગવાનની કૃપા વગર ના મળે. અને આમ ત્યાં રાણીને ત્યાં કીર્તનો થાય છે, બધી જ વસ્તુ, બધા જ લોકો આવીને ખૂબ અડધો દિવસ નીકળી ગયો અને રાજાને રાણીને મળવું હોય પણ મળાય જ નહીં. એને કીર્તનોમાં એટલો એટલો દિવસ જાય. ખૂબ રાજમહેલમાં રાણીના આવવાથી બધા સત્સંગી થઈ ગયા, શાંત થઈ ગયું અને બધાની કામમાં બી મન ધ્યાન દ્વારા થતું, ભગવાનનું નામ લેવાથી થતું હતું. રાણીના આવવાથી અલગ મહલ, પૂરો મહેલ ઝગમગતો હતો અને બધાને સદભાવના પ્રેમ વધી ગયો. એક ઘરમાં ભક્તિવાળો હોય તો આખો પરિવારને જ્ઞાની બનાવે છે. પણ આજે વસ્તુ બીજા ઘરના સદસ્ય એક હોય પણ બીજા નથી અપનાવતા. વાર ન કરો, આજે જ બધાની સાથે અપનાવી લો. કારણ કે જ્ઞાની થવાથી આખા મહેલની મહેક અને આનંદમય આખો મહેલ થઈ ગયો. પણ જ્યારે ધીરે ધીરે એક દિવસ એવું બન્યું કે રાજાએ સભા ભરી અને રાનીને કહ્યું કે તારે બી આજે સભામાં આવવાનું છે અને સભામાં તું આવશે તો બધા મારી સાથે મારી બી શોભા વધશે અને તારે આવવું જ પડશે. એટલે રાની કહે છે, મારે શું સભામાં કામ છે? પણ રાજાએ જબરજસ્તી લઈ ગયા અને પ્રજાની માંગ હતી કે મહારાણી પણ આવે, એટલે મહારાણી ગઈ અને રાજાની સાથે સિંહાસન પર બેઠા. ઘણા માણસની અંદર એક વિશેષતા હોય છે, જો મળી એટલે ખુશી મળે અને બધી સમસ્યા હોય ને એ બી હલ થઈ જાય. એમ જ થયું, રાણીને જોઈને બધા જ એમ સમજી જતા, કાંઈ બોલવું જ નહીં પડતું. અને પણ રાજા ક્રોધિત રહેતા હતા, સમજે નહીં, જ્ઞાની ન હોય એટલે આવું થાય. ત્યારે રાણી અને રાજા સિંહાસન પર બેઠા હતા અને સામે જ ગુરુ મહારાજજીને પધરામણી થઈ રહી હતી. ગુરુ મહારાજજીના મહેલમાં આવતા જોયા અને પછી જો મહારાણી ગુરુદેવને જોતા તો આપણે કેટલી હર્ષ થાય, કેટલું આપણને ખુશી થાય, આપણે બધું જ ભાન ભૂલી જઈએ અને એમની સેવામાં અને આપણે બધું જ કરવામાં લાગી જઈએ. એમ જ રાણી સિંહાસન પર કહે છે કે અરે, ગુરુ મહારાજજી પધાર્યા હોય ને હું સિંહાસન પર કેવી લાગુ, ના હારી લાગુ, શિષ્ય ધર્મ છે ભાઈ એને. એટલે રાણી તરત ગુરુ મહારાજજીના સ્વાગત માટે દોડવા જાય છે તો રાજા એના વસ્ત્ર ખેંચે છે અને વસ્ત્ર ખેંચીને કહે છે, તું મહારાણીનું પદ છે અને સિંહાસન છે એટલે તું અહીંયાથી ઊભી ન થઈ શકે જ્યાં સુધી આ સભા પૂરી ન થાય. અને ત્યાં રાણીને કીધું કે આજ તમે ત્રીજી વચન તોડી દીધું છે, આ ત્રણ શરત તૂટી ગઈ તો ના હું આજથી તમારી પત્ની અને ના તમે આજથી મારા પતિ. આમ છોડીને ગુરુ મહારાજજીના સ્વાગતમાં પહોંચી ગઈ અને સ્વાગત કરીને એની અંદર તો ગુરુદેવના દર્શનથી જે ખુશી હતી, જે આપણે બી ભજનમાં ગાઈએ છીએ, જહાં સતગુરુ આતે હે સારી ખુશી આતી હે, જહાં સતગુરુ આતે હે સારી ખુશી આતી હે. રાણીને તો એટલી ખુશી થઈ રહી હતી ગુરુ મહારાજજીના દર્શનથી, અને ગુરુ મહારાજજીના દર્શનમાં તો કેટલી શક્તિ છુપાયેલી છે. એટલે આપણા બધા ધર્મ ગ્રંથ કહે છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા, ગુરુદેવ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કહેવાય છે શાસ્ત્રોમાં કે બ્રહ્મા વિષ્ણુ મહેશ એનાથી બી ઉપરનું પદ હોય છે ગુરુનું. અને જ્યારે શિષ્ય જુએ તો આપણને કેટલી ખુશી થાય. એવી જ રીતે રાનીને ખુશી થઈ રહી હતી, પણ રાજાની શરત તોડી અને ગુરુ મહારાજજીને કહે છે, ગુરુ મહારાજજી આજ તમે મને લેવા માટે આવ્યા છે અને મને તમારી સાથે લઈ જાઓ, હવે હું આ રાજમહેલમાં ના રહું અને મને પણ તમારા આશ્રમમાં રાખો, મારે હવે આ જીવન ધર્મ પ્રચારમાં લગાવવું છે, તમે કૃપા કરો. એ રાજા એમ કહે છે કે જોને ગુરુ મહારાજજીને જોઈને વસ્ત્રનું બી ભાન નથી રહેતું. હકીકતમાં રાજાએ જ વસ્ત્ર ખેંચ્યા હતા, પણ રાનીને એમ સંબોધીને તાના મારે છે એને, તો તરત જ રાની શું કહે છે કે લો તમારા આભૂષણ અલંકારો મારે નથી જોઈતા. એ બધું જ એને જેટલું રાજમહેલનું પહેર્યું હતું એ બધું જ કાઢીને સાદા સિમ્પલ કપડાં પહેરીને ગુરુ મહારાજજીની હારે ગઈ અને ગુરુ મહારાજજીના આશ્રમમાં ગઈ. ગુરુ મહારાજજીના આદેશમાં ધર્મ પ્રચારમાં ઘરે ઘરે જઈને જ્ઞાન બોધ કરાવવા માટે, આત્મજ્ઞાનને દેવા માટે થઈને ઘરે ઘરે એણે ધર્મનો પ્રચાર કર્યો અને ગુરુ આદેશથી જ ચાલી અને ગુરુ આદેશના કારણે એમણે જગા જગા પર જવું પડ્યું અને સાઉથ ઇન્ડિયનમાં બધી જગ્યાએ એમણે પ્રચાર કર્યો. અને એ સમયમાં સાઉથ ઇન્ડિયનમાં બહુ બધા સંતો હતા, માણેક વાંચકર હતા, સંબંધન હતા, ફાવડા મહારાજ હતા, કેટલા બધા સંતો થઈ ગયા. પણ એમાં સંતની ઉંમરમાં આજ મોટા હતા ઉંમરથી, એટલે એને અક્કા નામ મોટી બેન કહેવામાં આવ્યું અને એને અક્કા મહાદેવી નામ હતું. અને એ જ મહાદેવીએ ધર્મ પ્રચાર ગુરુ મહારાજજીનો એટલો વધાર્યો અને એના કારણે ઘરે ઘરે બધાને જ્ઞાન મળતું હતું. સંતોની સાથે રહેતા, ગોષ્ઠી કરતા અને ખૂબ ધર્મ પ્રચાર વધી ગયો અને ગુરુ મહારાજજી બહુ જ ખુશ રહેતા. અને એમ કરતા જ્યારે કૌશિક રાજાને ખબર પડી, એને બહુ દુઃખ થાય છે અને એ પાછો ત્યાં આવીને ગુરુ મહારાજજીના આશ્રમમાં આવે છે માફી માંગવા કે મારી શરત તો હું નહીં નિભાવી શક્યો, પણ મને માફ તો કરી દો, તમે તો મહાન સંત થઈ ગયા, હવે મને માફ કરી દો. ત્યારે અક્કા મહાદેવી કહે છે કે રાજા, હું કોણ છું જો માફ કરી શકું? માફી માંગવી હોય તો ગુરુ મહારાજજી બેઠા છે, એમની પાસે માફી માંગો. હું તો હવે ભગવાનના ધર્મ પ્રચારમાં મારું જીવન લગાવી દીધું અને હવે હું તમને માફી બી નહીં આપી શકું, એટલે તમે ગુરુ મહારાજજીની પાસે જાઓ. ત્યારે ગુરુ મહારાજજી એને સત્સંગ સંભળાવે છે. કૌશિક રાજાને પસ્તાવો થાય છે, ત્યારે કીધું કે પસ્તાવાની જરૂર નથી, હજી પણ તું ધર્મ પ્રચારમાં તારું જીવન લગાવ. રાજપાટની સાથે ભલે તું રાજપાટ રાખે, પણ ધર્મના પ્રચારમાં તારી તાકાત લગાવ. બુરી જગ્યાએ નહીં, ખરાબ જગ્યા પર તાકાત લગાવે. ઘણા માણસો પહેલવાન હોય તો કોઈની મદદ ન કરે તો શું કામની પહેલવાની અને શું કામના રૂપિયા? અરે એવું શું કામનું જેને નાખૂનમાં રોગ ન હોય, પણ તમે પોતાના શરીરને દેખાડ્યા કરો, ધર્મમાં શરીર ઉપયોગ કરો. મીરા રાની મહારાણીનું પદ હતું, પગમાં ઘૂંઘરું બાંધીને ગલી ગલીમાં નાચીને લોકોને ભગવાનની યાદ દેવડાવતી હતી. એમ જ અક્કા મહાદેવીએ કર્યું અને એમ જ કૌશિક રાજાએ પછી જે પણ લીધું, જ્ઞાની બન્યો, તો એણે ગુરુ મહારાજજીના ચરણોમાં રાજપાટની સાથે સાથે ધર્મ પ્રચારમાં બધી જ એની તાકાત ઉપયોગ કરી. હવે તમને તો ખબર પડી જ ગઈ હશે કે રાજાની તાકાત શેમાં ન હોય. એના બધા જ કામ ગુરુ મહારાજજીના કૃપાથી પરમાર્થ ન કરવા લાગ્યો. પરમાર્થ દેખો, સ્વાર્થ માટે, નામ માટે લોકો મરી પડે. મારા પંખો દાન કરો એટલે મારું નામ તો લખજો જ. આપણે તો પંખાની હારે ફરફર કરીએ આખો અભિમાનમાં. આહા, એમ નહીં, જે કરીએ પરમાર્થમાં એમાં આપણું નામ ન હોવું જોઈએ. આપણે પાછળ રહેવાનું અને આપણું જીવનમાં એની ખુશી જે મળે છે એ અલગ છે. તો ગુરુ મહારાજજી જે આપણને શીખવાડે છે શાંતિનો માર્ગ, આત્મજ્ઞાનનો માર્ગ, ધર્મનો માર્ગ, એ આપણને પરમાર્થ કરવાથી જ મળશે. અને પરમાર્થમાં આપણને સહયોગી સંત મહાત્મા હોય છે. સંતો આપણને પરમાર્થ કરતા શીખવાડે. નિયમ તો બહુ બધા લઈ લે મોટા મોટા લોકો, પણ એમ નિયમનું પાલન થોડા કરી શકે છે. પણ સંતો આપણને મદદ કરતા હોય છે. કોઈ બી પ્રકારનો નિયમ તમે લઈ લો, પણ આપણે સંત મહાત્મા આવીને આપણને ધર્મનો રસ્તો ચૂકી જાય તો બી આપણને ફરી યાદ અપાવે છે.
તો આવી જ રીતે અક્કા મહાદેવીને માફી માંગી અને રાજા બી ધર્મ પ્રચારમાં લાગી ગયો અને પરમાર્થ કરતા કરતા સાઉથ ઇન્ડિયનમાં બહુ મોટા જે ઘરે ઘરે એમની તસવીર જોવા મળે, કેમ કે ગુરુના આદેશથી ભક્તિ કરે એનો ઇતિહાસ બને. ગુરુ વગરનું બધું જ જીવન બેકાર છે. એટલે ગુરુ કરવા હોય તો પહેલા કરજો અને સમર્થ ગુરુ જે આપણને આત્મા પરમાત્માના દર્શન કરાવે અને જેને આપણને ધર્મનું પરમાર્થ કાર્ય કરતા શીખવાડે, એ જાણવા માટે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજજી હરિદ્વાર જ નહીં પણ પૂરા ઇન્ડિયામાં, પૂરા દેશ વિદેશમાં આજે સંતોને લઈને ધર્મ પ્રચાર પરમાર્થ કાર્ય કરી રહ્યા છે. તો આવો, તમારી પાસે જો સમય હોય, સમય હોતો નથી, કાઢવાનો હોય છે. જિંદગી હોતી નથી, સમજમાં નથી આવતી, મર્યા પછી આવે તો શું કામનું? એટલે ખાટલામાં પડો ને એ પહેલા સમજવાનું છે અને એ સમજાય જાય તો આપણો બેડો પાર થાય. નહીં તો ભાઈ એક દાદાને પૂછ્યું કે દાદા તમારી સંપત્તિ કેટલી? તો દાદા એકદમ ખાટલામાં પડેલા, બહુ બંગલા બનાવ્યા, જેટલા છોકરા એટલી દુકાનો બનાવી અને જેટલા છોકરા એટલાની ગાડીઓ મોંઘી મોંઘી ને જેટલા ઘર એટલા ટીવીઓ, બધું જ હતું બધા પાસે, સમજો ને કશું જ કમી નહીં. પણ જ્યારે ખાટલામાં પડ્યા ને ત્યારે પૂછ્યું કે દાદા તમે શું કર્યું, તમારી સંપત્તિ કેટલી? તો દાદા એમ કીધું કે હવે તો મારી સંપત્તિ આટલી જ છે. કેટલી? કે બાજુમાં દવાની બાટલી, નીચે પાણીની માટલી, ગોદડી ફાટલી ને આ મારી સંપત્તિ આટલી. તો આવું જ જીવનમાં અંતે રહે છે. એટલે સંત લોક કહે છે કે આ બધાને ખબર છે આટલું રહેવાનું, તો સાથે પરમાર્થ કરી લો, તમારા જીવનમાં અનેરો આનંદ આવશે. મહેંદીમાં લાલ હોય પણ દેખાતી નથી, એવી રીતે પરમાર્થમાં સુખ અને શાંતિ હોય એ દેખાતું નથી, કરશો તો તમને ખબર પડશે. તો આવો આજે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજજી બહુ સામાજિક કામ કરી રહ્યા છે, આધ્યાત્મિક કામ કરી રહ્યા છે. જગા જગા પર આશ્રમો સંતો આપણે આત્મા પરમાત્માના મળાવીને પરમાર્થ કરી અને આપણે આ જીવનનો લાભ લઈએ. જો આપણે લાભ લેવો હોય તો જેટલું કરીએ એટલું ઓછું છે. તો એની સાથે અમારા વિચારોને શ્રવણ કરજો, યાદ રાખજો, મંથન કરજો. ગાય ભેંસ આખો દી ખાધા કરે પણ રાત્રે બેઠા બેઠા વાગોલતા હોય છે. એમ તમે બી ભલે ગમે એટલો મોબાઈલમાં સત્સંગ સાંભળો પણ પછી સાંભળીને કાઢી નહીં નાખતા, એને બેસીને ગાય ભેંસની જેમ વાગોલજો તો તમે જરૂર આશ્રમોમાં આવશો અને જ્ઞાન લેશો તો તમારું જીવન મહાન બનશે. એની સાથે મારા વિચાર પૂરા કરું છું. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી.